નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, દક્ષિણ આફ્રિકામાં ભારે વરસાદ બાદ આવેલા પૂર અને કીચડના કારણે અત્યાર સુધી છપ્પન લોકોના મોત થયા છે. આ ઉપરાંત હજારો લોકો બેઘર થઈ ગયા છે. સમાચાર એજન્સી એએનઆઈએ અલ જઝીરાના હવાલેથી લખ્યું છે કે બચાવ તથા રાહત કાર્ય સતત ચાલુ છે. બચાવકર્મી ઘરો, રસ્તા તથા પુલોના કાટમાળમાં દટાયેલા લોકોને શોધવાની કોશિશ કરી રહ્યા છે. હવામાનની આગાહી કરનારાઓએ લોકોને વધુ ત્રાસદી માટે સતર્ક રહેવા જણાવ્યું છે. તેમનું કહેવું છે કે રાજ્યની મુખ્ય નદી ગુએબા ખતરાના નિશાન પર પહોંચી શકે છે અને આ હાલની દુર્ઘટનાને વધુ વકરી શકે છે. સમાચાર અનુસાર ઘણા વિસ્તારો સંપૂર્ણપણે કપાઈ ગયા છે. સતત ભારે વરસાદને કારણે ત્યાંના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ખરાબ અસર થઈ છે. બ્રાઝિલની નાગરિક સુરક્ષા એજન્સીએ કાલે જણાવ્યું હતું કે પોર્ટો એલેગ્રેના મુખ્ય શહેર સાથે દક્ષિણ બ્રાઝિલમાં ઘાતક પૂર, ભૂસ્ખલન અને ભારે તોફાનને કારણે લગભગ સિત્તેર હજાર લોકોને તેમને ઘર છોડીને ભાગી જવાની ફરજ પડી છે. સિવિલ ડિફેન્સે જણાવ્યું હતું કે પૂરના પાણીમાં સત્તાવન લોકોના મોત થયા છે, ચુમ્મોતેર લોકો ઘાયલ થયા છે અને સડસઠ અન્ય લોકો ગુમ છે.